નમસ્કાર મિત્રો, આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે શરીરના નિશાનો વિશે જે સ્ત્રી માટે ખૂબ જ નસીબદાર હોય છે. અમે તમને એ પણ જણાવીશું કે સમુદ્ર શાસ્ત્રમાં મૂછ ધરાવતી છોકરીઓનો અર્થ શું છે. વાસ્તવમાં હિન્દુ ધર્મમાં મહિલાઓને ઘરની લક્ષ્મી કહેવામાં આવે છે અને તેમની પૂજા પણ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં જો હિન્દુ પરિવારમાં દીકરીનો જન્મ થાય તો લોકો કહે છે કે ઘરમાં લક્ષ્મી આવી છે. આ સિવાય જ્યારે કોઈ છોકરી મોટી થઈને લગ્ન કરે છે, જ્યારે તે પહેલીવાર સાસરે આવે છે, ત્યારે લોકો એવું પણ કહે છે કે તેમના ઘરે લક્ષ્મી આવી ગઈ છે. એટલે કે સ્ત્રીનું સ્વરૂપ દેવી કહેવાયું. જો કે દરેક છોકરી તેના માતા પિતા માટે સૌભાગ્ય લાવે છે, પરંતુ સૌભાગ્યવતી સ્ત્રીઓની કેટલીક વિશેષતાઓ સામુદ્રિક શાસ્ત્રમાં જણાવવામાં આવી છે. મિત્રો, આ દુનિયામાં મહિલાઓનું બહુ મોટું યોગદાન છે, કારણ કે તેઓ નવા જીવનનો મૂળ પાયો છે. આજ ઘરમાં માતા લક્ષ્મીનો વાસ છે. જે ઘરમાં મહિલાઓનું સન્માન કરવામાં આવે છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને કેટલાક સંકેતો વિશે જણાવીશું, જેના દ્વારા જાણી શકાય છે કે સ્ત્રી તેના પતિ અને પરિવાર માટે ભાગ્યશાળી બની શકે છે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ સ્ત્રીના શરીરના કેટલાક પસંદ કરેલા અંગ મોટા થઈ જાય તો તે તેના પરિવાર માટે સૌભાગ્યની નિશાની છે. ચાલો જાણીએ મિત્રો, તે ગુણ શું છે. નંબર 1, ચમકતા નખ. ઘણી સ્ત્રીઓમાં ખૂબ જ સુંદર અને સુંદર નખ હોય છે. ચમકતા ગુલાબી નખ છોકરીઓના સારા સ્વાસ્થ્ય અને સારા પાત્રનો સંકેત આપે છે. તે પોતાના પતિ અને પરિવાર બંનેના સુખદુઃખનું ધ્યાન રાખે છે અને પોતાનું કામ પૂરી ઈચ્છાથી કરે છે. જે સ્ત્રીનો વચ્ચેનો અંગૂઠો મોટો હોય તે ખૂબ જ અશુભ હોય છે. આવી સ્ત્રી સાથે લગ્ન કરતા પહેલા તમારે તેના વિશે ઘણી વાર વિચારવું જોઈએ. 2. ડાબા ગાલ પર છછુંદર. જે મહિલાના ડાબા ગાલ પર છછુંદર હોય છે તે થાણાને ખૂબ પસંદ કરે છે અને દરેક પ્રકારની વાનગીઓનો લુક પસંદ કરે છે. તે તેના આખા પરિવારની સારી સંભાળ રાખે છે. તે ખૂબ સારી રીતે રસોઈ કરે છે, જેના કારણે તેનો પરિવાર હંમેશા તેની સાથે ખુશ રહે છે.
3. જે મહિલાઓનું નાક લાંબુ હોય છે તેઓ શાંતિથી સમસ્યાઓ ઉકેલવાની ક્ષમતા ધરાવે છે. આ મહિલાઓ ખર્ચ કરવાની શોખીન હોય છે, પરંતુ તેમના દ્વારા કરવામાં આવેલ ખર્ચ ક્યારેય વ્યર્થ નથી હોતો. 4. લાંબી આંગળીઓ. જે મહિલાઓની આંગળીઓ લાંબી હોય છે તે ઘણી બુદ્ધિશાળી હોય છે. તેમને વાંચન અને લખવાનો ખૂબ જ શોખ છે. આવી મહિલાઓ બિનજરૂરી ખર્ચ કરતી નથી, પરંતુ જો તેમને પૈસા આપવામાં આવે છે તો તેઓ તેને બમણા કરવા માટે શક્ય તમામ પ્રયાસો કરે છે. તેનો પરિવાર અને પતિ તેની સાથે હંમેશા ખુશ રહે છે. 5. ગુલાબી પગ. જે મહિલાઓના પગ ગુલાબી અને ખૂબ જ કોમળ અને સંપૂર્ણ વિકસિત હોય છે, તો આવી છોકરીઓ તેમના પ્રેમી અથવા પતિને ખૂબ ખુશ રાખે છે. આ સિવાય શારીરિક સંબંધોમાં તેમનો રસ એવો હોય છે કે તેમના પાર્ટનર હંમેશા તેમની નજીક રહે છે, કારણ કે પતિ અથવા પ્રેમી પોતાની પ્રેમિકા અથવા પત્ની પાસેથી માત્ર પ્રેમની જ અપેક્ષા રાખે છે અને આ બાબતમાં આવી મહિલાઓ હંમેશા આગળ હોય છે. એટલે કે જો કોઈ પુરુષ આવી સ્ત્રી સાથે લગ્ન કરે છે તો તે હંમેશા ખુશ રહે છે અને તેને તેની પત્ની સામે કોઈ ફરિયાદ નહીં હોય. 6. તળિયાની નીચે ત્રિકોણ. સમુદ્ર શાસ્ત્ર અનુસાર મહિલાઓના પગના તળિયામાં ઘણા ઊંડા રહસ્ય છુપાયેલા હોય છે. જી હા, જે મહિલાઓના તળિયાની નીચે ત્રિકોણનું નિશાન હોય છે તે ખૂબ જ હોશિયાર અને ખૂબ જ બુદ્ધિશાળી હોય છે અને તેઓ કોઈ પણ કામ ખૂબ સમજદારીથી કરે છે. એટલે કે જે લોકો આવી મહિલાઓ સાથે લગ્ન કરે છે તેઓ તેમના જીવનમાં ક્યારેય નિરાશ થતા નથી, કારણ કે તેમને સમજદાર પત્ની મળે છે જે તેમના દરેક કામમાં સાથ આપે છે. જો મહિલાઓના તળિયા પર ત્રિકોણનું નિશાન હોય તો તે ખરેખર ભાગ્યશાળી હોય છે. 7. મોટી આંખો. દરેક વ્યક્તિને મોટી આંખોવાળી મહિલાઓ પસંદ હોય છે. આવી મહિલાઓની નજરમાં લોકો ઘણીવાર ખોવાઈ જાય છે. મોટી આંખો ધરાવતી સ્ત્રીઓને હરણની આંખો કહેવામાં આવે છે. વાસ્તવમાં મોટી આંખોવાળી મહિલાઓના જીવનમાં હંમેશા પ્રેમ અને ખુશીઓ રહે છે. તેમને તેમના જીવનમાં કોઈ પણ પ્રકારની અછતનો સામનો કરવો પડતો નથી. 8. નાક પર છછુંદર. તમે ઘણી મહિલાઓના ચહેરા પર છછુંદર જોયા હશે, પરંતુ ચહેરા પર કોઈ ખાસ સ્થાન પર છછુંદર હોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં નસીબદાર મહિલાઓના ચહેરા પર જ દિલ જોવા મળે છે.
વાસ્તવમાં જો કોઈ મહિલાના નાક પાસે છછુંદર હોય તો આવી મહિલાઓ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. 9. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર જો કોઈ મહિલાની નાભીની પાસે છછુંદર અથવા અન્ય નિશાન હોય તો આવી મહિલાઓને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. તેમના જીવનમાં સુખ સુવિધાઓની ક્યારેય કમી હોતી નથી. તેઓ પૈસા બચાવવામાં પણ નિષ્ણાત છે. તેઓ પરિવારને સાથે લઈ જાય છે. તેઓ ખૂબ જ મહેનતુ અને સંવેદનશીલ હોય છે. લગ્ન પછી તે પોતાના પતિનું નસીબ રોશન કરે છે. 10. સમુદ્ર શાસ્ત્ર અનુસાર જે છોકરીઓના પગમાં શંખ, કમળ અથવા ચક્રનું પ્રતીક હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી છોકરીઓ જીવનમાં ઘણી પ્રગતિ કરે છે. જે છોકરીઓનો અંગૂઠો પહોળો, ગોળાકાર અને લાલ હોય છે, આવી છોકરીઓ પોતાના કરતા બીજા માટે વધુ ભાગ્યશાળી હોય છે. 11. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર જે છોકરીઓનું કપાળ ખૂબ પહોળું હોય છે તે ખૂબ જ ઉચ્ચ ભાગ્ય ધરાવે છે. જો કોઈ સ્ત્રીનું કપાળ 3 આંગળીઓથી પહોળું હોય અને ચંદ્રના આકારમાં હોય તો આવી છોકરીઓની ખુશીમાં વધારો થાય છે. તેઓ જે ઘરમાં જાય છે ત્યાં પૈસા અને ભોજનની ક્યારેય કમી નથી હોતી. 1-2. જે છોકરીઓના કપાળ પર ત્રિશૂળનું નિશાન હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. સમુદ્ર શાસ્ત્ર અનુસાર આવી છોકરીઓ જે છોકરા સાથે લગ્ન કરે છે તેનું માન અને સન્માન વધે છે. તેની સાથે આ છોકરીઓને પોતાને પણ ઘણું માન અને પ્રતિષ્ઠા મળે છે. 13. જે છોકરીની આંખોની ઉપર અને નીચેની ચામડી થોડી લાલ હોય અને તેની આંખોની કુંડીઓ કાળી હોય અને સફેદ ભાગ દૂધ જેવો હોય તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. જેની ચાલ ફ્લેમિંગો જેવી છે અને જેની કમર વાઘ જેવી પાતળી છે, આવી સ્ત્રીને સર્વ સુખો ભોગવનારી માનવામાં આવે છે. 14. જે છોકરીઓની ભમર સમાન અંતરે હોય, એકબીજાને અડીને ન હોય અને ધનુષની જેમ વળેલી હોય તે ભાગ્યશાળી માનવામાં આવે છે. જે છોકરીઓની આંખો કમળની પાંખડીઓ જેવી હોય છે અને તેની વચ્ચેની જગ્યા દૂધ જેવી સફેદ હોય છે તે તેમના પતિ માટે સૌભાગ્ય આપનારી માનવામાં આવે છે. જો છોકરીઓના અંગૂઠા નરમ અને એકબીજાની નજીક હોય તો તે શુભ છે. 15. સુંદર અને ચમકદાર વાળ. જે સ્ત્રીના વાળ ખૂબ જ સુંદર અને ચમકદાર હોય છે તે અસ્થાયી રૂપે દેવી લક્ષ્મી જેવી હોય છે. જે ઘરમાં આવી સ્ત્રીના લગ્ન થાય છે ત્યાં આ સ્ત્રી સૌભાગ્ય લાવે છે.
ઘર અને કુટુંબ હંમેશા સંપત્તિથી ભરેલું હોય છે. મિત્રો, શરીર વિશે અને વાળ વિશે પણ સામુદ્રિક શાસ્ત્રમાં ઘણા બધા ઘટસ્ફોટ કરવામાં આવ્યા છે, તો ચાલો હવે વાત કરીએ એવી સ્ત્રીઓ વિશે જેમના ચહેરા પર હોઠના ઉપરના ભાગમાં વાળ હોય છે, જેને પુરુષોની ભાષામાં મૂછ કહે છે. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર તમે કોઈ પણ વ્યક્તિના શરીરના અંગો અથવા શરીર પર બનેલા નિશાનો અથવા ચાલવાની પેટર્ન અથવા વ્યક્તિના જીવન જીવવાની તમામ રીતોથી કોઈ પણ વ્યક્તિના ચારિત્ર્ય વિશે ઘણી ગુપ્ત બાબતો જાણી શકો છો. પરંતુ આજે આપણે જાણીશું કે જે સ્ત્રીના ઉપરના હોઠ પર વાળ હોય છે તેનો સ્વભાવ કેવો હોય છે, આ લોકો સારા છે કે ખરાબ, તેમને પૈસા મળશે કે નહીં, તો ચાલો આ વિશે પણ જાણીએ. મિત્રો, સમુદ્ર શાસ્ત્ર અનુસાર જે સ્ત્રીની મોહોના વાળ તેના ચહેરા પર સ્પષ્ટ દેખાય છે તે સ્ત્રી ગરમ સ્વભાવની છે. આવી સ્ત્રીઓ ફક્ત તેમની વાત સ્વીકારવામાં અને તેમના પતિને આદેશ આપવામાં માહિર હોય છે. ક્યારેક તેમનો સ્વભાવ ખૂબ જ ક્રૂર બની જાય છે. તેઓ પોતાની વાતને પાર પાડવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. આવી સ્ત્રીઓ આખો પરિવાર પોતાની રીતે ચલાવે છે. જો કોઈ તેમની વાત ન સાંભળે તો તેઓ ખૂબ જ ઝડપથી ગુસ્સે થઈ જાય છે. આવી સ્થિતિમાં આવી મહિલા આખા પરિવારને પોતાની રીતે ચલાવે છે. જો કોઈ તેની વાત ન સાંભળે તો તે ખૂબ ગુસ્સે થઈ જાય છે. આવી સ્ત્રી સમગ્ર પરિવારનો નાશ કરે છે. પૈસા ઘરની સમૃદ્ધિને નષ્ટ કરે છે. દરજ્જો અને પૈસા બધા અદૃશ્ય થઈ જાય છે. જેમ અરીસો આપણા શરીરની બાહ્ય છબી દર્શાવે છે, તેવી જ રીતે આપણા શરીરના અંગો આપણી આંતરિક છબી દર્શાવે છે. ચાલો અમને જણાવો. મિત્રો, જો સ્ત્રીનું પેટ ઘડા જેવું હોય તો તે હંમેશા ગરીબ અને પાયમાલ જીવન જીવે છે. પેટનું ખૂબ લાંબુ કે બેહોશ થવું પણ અશુભ માનવામાં આવે છે. જ્યારે સ્ત્રીના દાંત જાડા અને નાના હોય અને મોંની બહાર નીકળેલા હોય તો તે સ્ત્રીનું જીવન હંમેશા દુઃખથી ભરેલું રહે છે. સ્ત્રીઓ માટે પેઢા કાળા થવા પણ શુભ માનવામાં આવતા નથી. જો કોઈ મહિલાનો વિસ્તાર ખૂબ જ ગંદો હોય તો દેવી લક્ષ્મી આવી મહિલાઓને છોડી દે છે. આવી સ્ત્રીઓને અશુભ માનવામાં આવે છે. મિત્રો, તમે જોયું જ હશે કે ઘણા જ્યોતિષીઓ ફક્ત તેમના ચહેરા જોઈને લોકોના ભવિષ્ય વિશે ઘણું બધું કહી દે છે. વાસ્તવમાં દરિયાઈ વિજ્ઞાન દાંત વચ્ચેના અંતરને જોઈને વ્યક્તિના ભવિષ્ય અને ભાગ્ય વિશે જાણી શકાય છે. દાંત વચ્ચેની દૃષ્ટિને સુંદરતામાં દોષ માનવામાં આવે છે.
સમુદ્ર શાસ્ત્રમાં તેના વિશે ઘણી રસપ્રદ વાતો કહેવામાં આવી છે, જેને જાણ્યા પછી તમને પણ તમારા દાંત વચ્ચેનું અંતર ગમવા લાગશે. મિત્રો, સમુદ્ર શાસ્ત્ર અનુસાર જે લોકોના આગળના દાંત વચ્ચે અંતર હોય છે તેઓને સૌભાગ્યની આશીર્વાદ મળે છે અને ભવિષ્યમાં તેઓ સફળતાની ઉચ્ચ શિખરોને સ્પર્શે છે. જેમના દાંતમાં ઓળખાય છે એવું બને છે કે તે લોકો ખૂબ જ બુદ્ધિશાળી માનવામાં આવે છે. આવી સમસ્યાઓથી તે ઉકેલો શોધવાની ક્ષમતા પણ ધરાવે છે જે ઘણા લોકો એકસાથે પણ ઉકેલી શકતા નથી. આ લોકો પોતાનું જીવન સંપૂર્ણ રીતે જીવે છે. કોઈપણ સમસ્યા વિના પોતાનું જીવન આરામથી જીવવાનું આનંદ અને પસંદ કરે છે. આ લોકો ખુલ્લા મનના હોય છે. આ લોકો રૂઢિચુસ્ત બાબતોને સમજી શકતા નથી. આ લોકો સમયની સાથે આગળ વધવાનું વિચારે છે જેથી ભવિષ્યમાં તેમને કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. જે લોકોના દાંત વચ્ચે અંતર હોય છે તેઓ જેની સાથે લગ્ન કરે છે તેનું જીવન ખુશીઓથી ભરી દે છે. તેમના નસીબના કારણે તેમના પાર્ટનરના જીવનમાં પણ ઘણા બદલાવ આવે છે. આવા લોકો પોતાના પાર્ટનરને ખૂબ પ્રેમ કરે છે અને તેમને દરેક રીતે ખુશ રાખે છે. તેમનો પ્રેમ બિલકુલ બિનશરતી છે અને પ્રેમ વ્યક્ત કરવાની રીત ખૂબ જ અનોખી છે. આ લોકોને ઉર્જાના ભંડાર કહેવામાં આવે તો ખોટું નહીં હોય. તેઓ જે પણ ક્ષેત્રમાં પ્રવેશ કરે છે ત્યાં તેઓ મોટી સફળતા મેળવે છે અને પોતાના ગુણોથી બીજાઓને પ્રભાવિત કરે છે. આ લોકો વધુ સારા ખેલાડી સાબિત થાય છે. આ લોકો ખાવા પીવાના ખૂબ જ શોખીન હોય છે, પરંતુ તેઓ રસોઈના પણ એટલા જ શોખીન હોય છે. એટલા માટે તેમના ઘરમાં ક્યારે કોઈ વસ્તુની કમી નથી આવતી. તેમની પાસે વિશાળ સામાજિક વર્તુળ છે. ઘણા મિત્રો, સંબંધીઓ અને પડોશીઓ બધાને સાથે રાખવાની કળા સારી રીતે જાણે છે. તો વહાલા મિત્રો, આજની આજ આશા છે. જો તમને માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને આવી વધુ માહિતી જાણવા માટે તમારી ચેનલ અવનવી વાતો ચેનલને સબસ્ક્રાઇબ કરો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.